રાખડી બોધી દીધી, તમને બતાવું, દેખો. આ રાખડી બોધી હે. આ નીચેવાળી હે, એ ખુશીએ બોધી મારી બેને. બતાવીએ બેનને, બેનના પાસેથી આશીર્વાદ લેવાનો કે મોટો કલાકાર બની જાઉં અને મારું ખુદનું નામ રોશન કરું.
क्या बोला तूने?
તો મેગી લાવી દીધી. આ દેખો મેગી, મસ્ત યમી યમી. તો પાણી મસ્ત ગરમ થઈ ગયું હોય જોરદાર. એના અંદર નાખી આપે મેગીનો મસાલો. મસાલો થોડોક રાખવાનો પાછો ઉપરથી નાખવા. આ હા, સુગંધ જોરદાર આવી ગઈ, ભાઈને તો મોજ પડી ગઈ. મેગી થઈ ગઈ અને આ મારું શસ્ત્ર, એનાથી હલાવવાનું એમ એમ કરીને. આ ડાબો હાથ એટલે ફાવતું નહીં મને. તમે કહો દાદા, મસ્ત ગોયડો. દાદાનો આઈફોન આવ્યો મસ્ત, 1.5 લાખ રૂપિયાનો.
જય હિન્દ દોસ્તો.
Hello guys, welcome to my new vlog. જય શ્રી રામ. તો આજ બ્લોગ બનાવવાના જોરદાર ખતરનાક મૂડમાં હું, તો બ્લોગ બનાવીએ જોરદાર.
अभी मजा आएगा ना भिड़ू।
મસ્ત આજ વસ્તુ બનાવીએ ઘરે, હું જાતે બનાવું, મને આવડે, નાનપણથી હું બનાવતો જ છું, એટલે મસ્ત બનાવું. તમે દેખો, તમને બી શીખવાડી દી બને એટલે શીખી લો તમે બી મારા પાસે.
अच्छा, हमको सिखा रिया है।
તો મસ્ત હાલ ઘરે આવી ગયો. ખતરનાક ગરમી જોરદાર પડી રહી યાર, જોરદાર એટલે જોરદાર. એમ ઘડીક ઠંડક થઈ જાય, થોડીક વારમાં ગરમી લાગે, થોડીક વારમાં વરસાદ પડે, કોઈ વાતાવરણનું નક્કી નહીં યાર.
अरे, कहना क्या चाहते हो?
ગરમી હાલ લાગી રહી છે જોરદાર, પણ તો એ ભૂખ લાગી છે, કારણ કે ખાવાનું મારા મમ્મી નહીં બનાવ્યું આજ. તો મેગી લાવ્યો તો મેગી બનાવીએ અને ગોઠિયા બી લાવ્યો, કારણ કે હોજે ચા હાટે બી કોમમાં આવે ને, નાસ્તામાં થઈ રહે. થોડુંક લોબું વિચારવાનું, મારે જેમ ખાવામાં જ બધું વિચારવું, <laughs> બીજું કોઈ વિચારતો નહીં, મગજ ખાલી એમ. અને રાખડી બોધી દીધી, તમને બતાવું, દેખો. આ રાખડી બોધી હે. આ નીચેવાળી હે, એ ખુશીએ બોધી મારી બેને, અને ઉપરવાળી ભૂમિ બોધી રાખડી. તો રાખડી બંધાઈ દીધી હે મસ્ત. આશીર્વાદ આલીએ બેનને, બેનના પાસેથી આશીર્વાદ લેવાનો કે મોટો કલાકાર બની જાઉં અને મારું ખુદનું નામ રોશન કરું.
क्या बोला तूने?
સારું હેડો, મેગી બનાવીએ જોરદાર મસ્ત. તો મેગી લાવી દીધી. આ દેખો મેગી, મસ્ત યમી યમી મેગી હે. અને આ ભાઈએ લાયા ગોઠિયા. ગોઠિયા ખાવાના ચા હાથે, નાસ્તો કરવાની બહુ મજા આવી જાય ચા હાથે. હવે મસ્ત બનાવીએ મેગી, કારણ કે મને આવી આળસ યાર. સાચું કોણ, બપોરે હું થાકીને આવ્યો, કંટાળી ગયો કોલેજથી, કારણ કે કોઈ ખબર પડતી ન હોય કે યાર લેક્ચરમાં ખાલી એમ ભાઈ રહેવાનું હોય ચૂપચાપ, એટલે કંટાળો આવ્યો. તો હવે ભાઈ વધારે વઘારેલી મેગી નહીં બનાવી, સાદી મેગી બનાવીએ મસ્ત. અને સાદી બનાવું ને એ જોરદાર બનાવું, એમ તમે મેગી ખાતા ખાતા ઓગળા ખાઈ જાઓ એવી બનાવું.
साले को बम से उड़ा दूंगा एक बार हाथ में आ जाए तो।
એવી જોરદાર બનાવું અને વઘારેલી બી જોરદાર બનાવું. રસોઈયો રસોઈયો, મારે આ ધંધો કરવાનો એટલે બનાવીએ મેગી. તમે દેખો, તમે બી શીખી લો મારા પાસેથી થોડું થોડું, જે શીખવા જેવું શીખી લો. મેગી બનાવવા માટે મસ્ત લઈ લીધું તપેલી, એના પાણી ભરીએ. તો પાણી મસ્ત ગરમ થઈ ગયું હોય જોરદાર. એના અંદર નાખી આપે મેગીનો મસાલો. મસાલો થોડોક રાખવાનો પાછો ઉપરથી નાખવા. આ હા, સુગંધ જોરદાર આવી રહી, ભાઈને તો મોજ પડી ગઈ. આ થઈ ગયું. એના અંદર ન જેવું સ્લાઈડ હું બતાવું એટલું જ મીઠું નાખવાનું, વધારે નહીં નાખવાનું. તો આ દેખી લો, આટલું જ મીઠું નાખવાનું, વધારે મીઠું નાખવાનું નહીં. અંદર મરચું નાખી દીધું મેં, તમારે જેટલું તીખું ખાવું એટલું નાખવાનું મરચું. હવે એના અંદર મૂકી દેવાનું, બધું કમ્પ્લીટ મૂકવું પડે ને અગર ઘરે મધર ઇન્ડિયા આવે તો લેફ્ટ રાઈટ લઈ લે અમારી. તો મેગી નાખી દીધી અંદર મસ્ત, દેખો મેગી થઈ ગઈ. અને આ મારું શસ્ત્ર, એનાથી હલાવવાનું એમ એમ કરીને. આ ડાબો હાથ એટલે ફાવતું નહીં મને, એને સાઈડમાં મૂકી દઈએ, નકર આ ગરમ થઈ જશે ભેગું ભેગું. અને મેગી થઈ જાય પછી એના ઉપર તેલ નાખવાનું મસ્ત, પછી હલાઈને અંદર હજી હળદર નાખવાનું બાકી છે થોડું, તો હળદર નાખી દઉં ન જેવી સ્લાઈડ હળદર નાખી દઉં એના અંદર થોડીક, અને પછી થોડીક થઈ જાય એટલે એના ઉપર તેલ નાખી દઈશ, પછી હલાવી દઈશ એને મસ્ત. અને પછી જે એનો સ્વાદ આવે ને ભાઈ, કાતિલ કાતિલ મસ્ત આવે, મજા આવી જાય, પોણી આવે મારે તો. દેખો તૈયાર થઈ રહી છે જોરદાર. હવે તૈયાર થઈ રહેવા જઈએ. હવે થોડીક એને હલાવી દઉં મસ્ત. દેખો હલાવું, આ મોબાઈલ પકડ્યો ડાબા હાથે, હલાવી દઈએ. આ બધું કમ્પ્લીટ થઈ જાય ને પછી પોણી બળી જાય, પોણી બળી જાય એટલે ઉતારી દેવાની. અંદર તેલ નાખ્યું, હળદર નાખી, મરચું નાખ્યું, થોડુંક ના જેવું મીઠું નાખ્યું, મેગીનો મસાલો નાખી દીધો ભાઈએ. હવે મેગી થઈ રહી છે જોરદાર. પોણી બળી જાય એટલે ખાઈ લેવાનું. દેખો મસ્ત મેગી બનાવી દીધી છે. એના ઉપર કોથમીર બોથમીર નોખાય અને વઘારેલી બી આવડે મને, પણ ટાઈમ નહીં, મને કંટાળો આવે એટલે. અને આ બધું ખાઈ જવાનું, કોઈ બાકી રાખવા જ નહીં હો.
बात तो सही है। <laughs>
દાદા હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
ગરમ ઠંડી ચીટલી પડે ના,
અરે, આમ બરફ ઓગળે ને એ.
બરફ ઓગળી રહ્યો ના આખો.
હા.
હા, દાદા માટે મસ્ત છાશ લીધી ના દાદા, દાદા છાશ લીધી એમના માટે, ઠંડુ મસ્ત ખાવાનું મજા આવે.
ખાવાની છાશ સારી પાછી હો.
એ છાશ ગરમીમાં ખાવી જ જોઈએ. છાશ તો છે અમૃત છે.
છાશ હા, તમે જેટલું ખાવા ખાઈ લો ને અને છાશ પીજો એટલે ખાવા પચી જાય તમારે.
ખાધેલું હજમ થઈ જાય. ખાધા પર છાશ પીએ એટલે હજમ થઈ જાય. શું છે બીજું કોઈ શાંતિ?
બસ બસ દાદા, તમારી દયા ને ભોલેનાથની દયા.
દયા નહીં, મહાદેવની દયા, ભગવાનની દયા. બાકી કોઈની દયા ના કામ આવે.
ના ના,
બાકી બધા હે
માલ હે તો મોહબ્બત હે.
નહીં, સ્વાર્થ બિના લગે નહીં પ્રીતિ.
ઓહો,
સ્વાર્થ હોય તો જ પ્રીત થાય, નહીં તો ન થાય.
વાહ વાહ
બધા આખી દુનિયા મતલબી છે.
વાહ વાહ. દાદા હેડો એક લીટી ગઈ લો હેડો આપણે. હું પેલા કહું, હો દાદા વિના મારું કોઈ નથી રે કોઈ નથી.
ના, એવું ના કહીશ, એવું ના, એવું ના હાલે.
લો તમે કહો દાદા, મસ્ત કહો હેડો. દાદાનો આઈફોન આર્યો મસ્ત, 1.5 લાખ રૂપિયાનો. બે લીટી દાદા, બે લીટી ફરમાઈશ કરો.
ઓલું ઓલી જિંદગી ઓર તુફાનનું ગીત સંભળાવું તને.
હું 15મી ઓગસ્ટે ગઈને આવ્યો પાછો.
કયું?
મેરા કર્મા તું મેરા ધર્મા તું સક્સેસ.
હા. જિંદગી और बता तेरा इरादा क्या है, एक हसरत थी आंचल का मुझे प्यार मिले, मैंने मंजिल को तलाशा मुझे बाजार मिले.
વાહ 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 દાદા, દિલ ખુશ થઈ ગયું. વાહ વાહ, તમારા પગે પડું, આશીર્વાદ આલો કે મોટો કલાકાર બની જાઉં હું.
ના, આજ આ ભગવાન તારી મનોકામના પૂરી કરી દે બીજું.
બસ
रुको जरा, सबर करो।
તો મસ્ત કાકા જોડે મસ્તી કરી ભાઈએ, જોરદાર મસ્તી કરી કાકાએ. એમના પાસે બેહો ને એટલે બે ઘડી બેહો ને તો તમારું મન રાજી થઈ જાય એવા કાકાને મસ્ત મોજીલા કાકા. દાદા, હા દાદા, કાકાને એ બંધ કર બંધ કર, મગજ ગોડું થઈ ગયું. કાકા નહીં દાદા, દાદાની ઉંમરના, એમની ઉંમર હશે 70 વર્ષ તો હશે મિનિમમ. તો દાદા જોડે ભાઈ મસ્તી કરી, મજા આવી ગઈ. ભાઈને તો બહુ મજા આવી ગઈ. એમ હું નાનું ભાઈએ મન હળવું થઈ જાય. ભાઈએ મેગી કેવી બનાવી હતી, જોરદાર મેગી બનાવી. અને ગુડ ન્યૂઝ, હવે જો સક્સેસ થઈ જાય તો સારી વાત. પાછું ગાવા જવાનું અહીંયા પોણી ટોકી પાસે ગણપતિ દાદાનું, તે 3000 પબ્લિક હશે. આ જે હું દેશભક્તિ ગીત ગાવા ગયો હતો ને, કઈ આગળ તો 350 જ હતી, પણ કઈ આગળ કોઈક મોટું તો જઈશું કઈ આગળ. જો થઈ જાય કમ્પ્લીટ પરફેક્ટ થઈ જાય તો પછી જઈશું મસ્તી ગણપતિ દાદાનું ગીત કહી દઈશું. તો હાલ હમણાં કિસ્મત થોડોક સાથ આલી રહી છે અને અહીંયા શૂટિંગ કરવા આવ્યા છીએ. બતાવી દે આપણું બધું લોકેશન. અહીંયા શૂટિંગ કરી દઈએ, મસ્ત વિડીયો બનાવીએ. ઇન્સ્ટાગ્રામમાં પોસ્ટ ઘણા દિવસથી કરી નહીં તો કરી દઈએ. અને તમે ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો, બધું કરી દઈએ. ચેનલને સબસ્ક્રાઈબ જ નહીં કરતા તમે. તમે સબસ્ક્રાઈબ કરશો તો મારી ચેનલ મોનિટાઈઝ થશે. એટલે કરો ને તમારા ફ્રેન્ડ લોકોને બી મૂકો તો સબસ્ક્રાઈબ કરી દે. બીજા બ્લોગમાં મળીએ. જય શ્રી રામ.